સુરત બેંકોકની ફ્લાઇટ બર્ડ હિટને લઈ મોડી રાત પડતા મુસાફરો નવ કલાક સુધી રઝળ્યા હતા. સુરત બેંકોક ફ્લાઇટ સાથે બર્ડ હિટની ઘટના બનતા અંદાજિત નવ કલાક ફ્લાઇટ લેટ પડી હતી. પાયલટ દ્વારા એરપોર્ટ ઓથોરિટીને જાણ કરવામાં આવી હતી, જેથી જયપુરથી અન્ય ફ્લાઇટ મંગાવવામાં આવી હતી, જેને લઈ મુસાફરોએ કલાકો એરપોર્ટ પર વિતાવવાનો વારો આવ્યો હતો. પરંતુ ત્યાંથી પણ ફ્લાઇટ લેટ ઉડી હતી, જેને લઈ દિલ્હીથી ફ્લાઇટ સુરત આવી હતી અને બપોરે સાડા બાર વાગ્યે સુરત એરપોર્ટથી ઉડનારી ફ્લાઇટ રાત્રે રવાના થઈ હતી, જેને લઈ મુસાફરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો.
ऐसा समझ लो कि बस ऐसे भेड़ बकरियों की तरह आप ऐसे भर दिए और ना हम लोग वापस जा पा रहे और ना यहाँ से आगे जा पा रहे।
हर चीज मैस हो गई। अगर यही चीज हम लोगों को सुबह बता दी जाती या बारह या एक बजे तक बता दी जाती कि ये प्रॉब्लम है, एक्चुअली ये प्रॉब्लम है, तो कम से कम बंदा अपना कुछ दूसरा हिसाब किताब लगा लेता है। लेकिन कुछ नहीं, they making fool fool of us.
તકલીફ સવારથી આવેલા છે અહીંયા. ફ્લાઇટ ડિલે ત્રણ વાર અપડેટ આવી ગયેલું છે અને હજી કોઈ અપડેટ નથી કે નેક્સ્ટ ફ્લાઇટ ક્યારે આવશે. અને અમારે હજી આનાથી આગળ અમારે જવાનું છે વિયેતનામ, એની માટે અમે લોકો કન્ફ્યુઝ છીએ કે બીજી ફ્લાઇટ અમે ક્યારે બુક કરાવીએ અને હજી કોઈ અપડેટ છે નહીં.
અને ઓલરેડી મારી ફ્લાઇટ હતી એ તો ઉડી મિસ થઈ ગઈ ત્યાં વિયેતનામની, એનું કાંઈ અપડેટ નહીં આ લોકોને.